વાકો gujarat દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની કિકબોક્સિંગ ચેમ્પિયનશિપમાં vadodaraના પિતા પુત્રએ ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ જીત્યો છે. વાકો gujarat દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં વિશાળ સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને vadodaraના અભિજીતસિંહ સોલંકીએ પણ ભાગ લઈને ગોલ્ડ મેડલ જીત્યો છે. તેમજ અભિજીતસિંહ સોલંકીના પુત્ર ધ્રુમિલસિંહ સોલંકીએ સિલ્વર મેડલ જીત્યો છે અને આગામી રાષ્ટ્રીય બે હજાર પચીસ માટે પણ પસંદગી કરવામાં આવી છે. આ પિતા પુત્ર સિદ્ધાર્થ ફિટનેસ ક્લબમાં વાકો gujaratના પ્રમુખ અને કોચ રવિ વણજારાના માર્ગદર્શન હેઠળ તાલીમ લઈ રહ્યા છે.
ચાલ ધ્રુમિલ માર, ધ્રુમિલ માર, ધ્રુમિલ માર.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.